અય ડોલે, લા એમ કેમ કરે?
એ ભલામણા, મને રહ્યું ને સપનું આવ્યું હતું, સપનામાં એમ કરતો હતો.
ભલામણા, તને એવું કેવું સપનું આવ્યું કે તને હાસુ લાગ્યું?
એ ભલામણા, એમાં એવું હતું, હું અહીં બપોરો કરીને હું ને તે મારી માં આયા મને સપનામાં સપનામાં આયા મને કે બટા, આપણું તલાવ રહ્યું ને, એ તલાવનો ઓલો ટેગરો રહ્યો ને, ન્યા કણે કે માયા છે, તું કાઢી આય જા કે, એટલે તારે રહ્યો ને આ દેણું બેણું બધું ભરાઈ જાય. તે હું કાઢવા ગયો, કાઢવા ગયો ને તે ભલામણા મોટો જબરો યારું હતો ન્યા કણે, તે મને એની બીક લાગી એટલે હું આમ કરતો હતો.
હાસુ કા માયા હતી?
માયા તો મારી માયા કીધું ખોટું ન હોય, ને મારી માં સપનામાં આવીને કહે જ નહીં.
એ તારી વાત હાચી. હાલને આપણે બે જાવી કાઢવા માયા.
ભલામણા અહીંયા ન જવાય, ત્યાં કણે યારું માયાને ધ્યાન રાખીને બેઠો છે,
એટલે આ તો તને સપનામાં આવ્યું છે યારું, હાસકા થોડો આવ્યો છે.
હસકા નહીં હોય યારું.
અહીંયા કાંઈ ન હોય.
હરીરામ, પણ જો આ વાત કોઈને કહેતો નહીં હો,
અરે તારો ને મારો બેનો ભાગ હું કોઈને નહીં કહું.
ને કોક સાંભળી જાય ને તો આમ થઈને ને આપણા ભાગ પડાવે પાછા.
એ તારી વાત હાચી.
હે તો હાલ હાલ, આમ જો આપણે પાવડો ની લઈ લઈ.
હા.
હે રાજના માંગુ રાણા પાટના માંગુ, હે સોના ચાંદીને મારે કરવા શું? એ મને રંગ લાગ્યો એનું કરવું શું? હે મને રંગ લાગ્યો એનું કરવું શું? હે તંબુરો લઈને ગાઈશ હું તો, મસ્ત બનીને એ નાચીશ હું તો. એ ભક્તિ વિનાનું જીવન જીવવું, હે જીવનને મારે કરવું શું? મને રંગ લાગ્યો એનું કરવું શું? હે મને રંગ લાગ્યો એનું કરવું શું? આહાહાહા, જો મને યાદ આવી ગયું, અમારા માસી મરી ગયા ને તે દુનો હું મારા ભાઈને ઘીરે નથી ગયો. લાઈની ખબર તો કાઢું એ શું કરે છે.
મારું બેટું મત બેટું આ ત્રણ ખેલ મને કરડી ગયું. પણ કરડે ક્યાં? આ ક્યાં કરડે? મને ગામમાં છે મોઢું બતાવે એવું ન રહેવા દીધું. આ તને હારો ધુમાડો કરીને ઉડાડવું છે, મેકું નહીં આજ.
મારું બેટું ધુવાડો કરીને આવ્યો ને તો જોયું ને ઉડી ગયું, બીકનું માર્યું. લાય વાટકો લઈને બધો રાહ લઈ લઉં. જામો પડી ગયો હતા. મારું દીકરું મારું આ તો બધું સુઈને વહી ગયું. મહેનત ફેલ ગઈ આજ તો મારી બધી. મજા આવી ગઈ હો.
મારો દીકરો દાદો આવ્યો, અડધામાં અડધું દે મને, એમાંય ભાગ પડે.
કા દાદા? કા રૂડા, શું કરતો હતો?
દાદા હાલ્યો આવતો હતો.
તે વાંધો નહીં, કી બાજુ જાસ?
કાંઈ નહીં દાદા, આ તો ઘરે જ નીકળ્યો કે ગામમાં ચક્કર મારતો હોઉં.
તે સકર મારવામાં શું અહીંયા જ્યાં ત્યાં રખડે? હાલે ઓલા આમ જો ડોહલી રહ્યો ને એને ઘીરે જવું છે. એ મારા માસી ઓફ થઈ ગયા ને તેદુનો હું નથી ગયો, આપણે બે આંટો મારતા આવી.
કે હાલો દાદા હાલો.
હાલ.
તો તું આજ તો સાય મિલો નથી. લાય ઓલા સુખેશના ઘર બાજુ હાલ્યો જા, ચા મળી જાય કામ થઈ જાય.
એટલે રૂડિયા, આ મારો ભાઈ અને હરીરામ તો બે આમ જાય છે, આ હું લેવા જતા છે?
હા દાદા, એ પાવડિયું આઈડિયા લઈને જાય છે જો.
હા એ ભૈલા ઉભો રે ઉભો રે.
હરીરામ, માર ભાઈ આવે હો. આમ જો, તું એને હાસુ ન કહેતો. ઓહો,
ભૈલા કી બાજુ જાવ છો?
ક્યાંય નથી જતા, વાડીએ.
મારા મારા માસી ઓફ થઈ ગયા તેદુનો હું ઘીરે નતા આવ્યો ને એટલે હું રૂડિયો બે બે હવા આયા હતા.
આમ જો પેલા આજ હવે ચા પીવાનું રવા દે અને આમ જો હાંજે આવી ગયા, હાંજે તને ચા પાઈ દઈશ હો.
પણ હજી તમે ક્યાં જાવ છો તો એ તો કયો.
હાસુ કે વાડીએ જ જાવી હે.
હા છો
હા, પૂછજો હરીરામને લે.
હા હા, વાડીએ જ આવી છે. એને બગીચામાં થોડું ખડ સોરવાનું છે ને તે મન કે દાડી આપીશ, હાલ ને તે હું જાઉં છું.
જો જો
ભૈલા, મારે ને રૂડિયાને આમ તો કાંઈ ટેમ જાતો નથી. હાલો અમે વાડી આવી એટલે હે ને પાંચ સુખ સુખ દુઃખ ની વાતો કરશું. હાલ રૂડિયા હાલ.
એ આમ જો પેલા, એ હમણાં એમ પાછા આવી આવી છે બરોબર.
હા
ઘડી કાંઈ રહ્યો ને પછી આપણે હાંજક ને તમ તારે ચા પાણી પીશું હો.
હા તો કાંઈ વાંધો નહીં, ભલે ભલે. હાલ રૂડિયા લે.
હાલો.
હા, એટલે હરીરામ માણ માણ માન્યો ને માણ ભર્યો ને પૈસો જ ન મેં કે.
રૂડિયા, મને આ વાતમાં કઈક ગડબડ છે બોલ.
દાદા મને એવું કઈક લાગ્યું હો.
હે રે, વિયા ગયા વિયા ગયા, આલીની વાહે જાવું.
હા હાલો દાદા હાલો
રૂડિયા, મને કઈક ડાયરમાં કારું લાગે છે. મારો દીકરો આપણને બેને લઈ જવાની ના પાડી. આપણે હારે જવાનું કર્યું તો કે ના, અમે હમણાં બી આવશું. હાય હાય.
હાલો દાદા હાલો
અય ડોલે, તને ખબર તો છે ને જગ્યા કઈ છે, નકર તું આખો દી રખડીને પાછું ન લાવતો.
હા એ અહીંયા અહીંયા મને જગ્યાની ખબર છે, પણ આમ જો બરોબર હરખું આમ પાકું કરતો હતો ને ત્યાં તે આવીને જગાડ્યો ભલા મણા.
કાંઈ વાંધો ને, આ બાજુ જવાનું ને.
આ આ બાજુ આ બાજુ.
એ રૂડિયા, મારા બેટા ઉભર, ઓલા તો બાવરામાં ગયા.
હા દાદા,
હાલો દાદા વાહે થઈ હાલો.
હાલ હાલ હાલ.
ડોલી આયા કણે
હું અહીંયા નહીં લ્યા.
તો
એક આમ જો બીજી આમ છે ઊંડી છે, આ જગ્યા નહીં. આ તો મને સપનામાં ને સપનામાં ખોદેલી દેખાણી હતી.
આ આ તો વાંધો નહીં, નકર આયા જો ને ખાડે ખાડા કરી નાખ્યા છે.
આમ હાલ, આમ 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 હાલ તો ઓલા ખૂણે.
એ દાદા એ અહીંયા નથી જવું, અહીંયા મને બીક લાગે છે દાદા.
મૂંગો મરીને ઘડીક હારી આવી ગયો છે ને બીક લાગે બીક લાગે. હું હારે બેઠો ઉપાધિ કરીમાં.
ના દાદા પાછા વહી જાય. હાલો ને
એ પાછાના દીકરા હવે ઠેઠ પોગી ગયા છે. એ બે અહીંયા શું કરે છે ને એ જોવું છે.
હાલો. પણ આમ તો હારે થઈ ગયો હો દાદા.
એ હો
એ દાદા
એ ડોલી, તું આયા લાયો જ છો, પણ આયા જ છે ને.
હા હા, એટલે પણ ગોરણ ભેગો દેખાતો હતો, લીલું ગોરણ દેખાતો હતો.
આ તો હું કઈ ગયો છે
પણ આ બધી ટેબડી ને આ બધું આ થોરલી ને આ બધું આવી છે બોલ.
હે?
હા
જો તો ખોદે છે. પેલા આમ ઘણો ઊંડો ખાડો કાઢી નાખ્યો છો. અહીંયા શું કરો છો?
કાંઈ નહીં, હરીરામ કે તાર લીંબુડા મોરા પડે ને તો કે આપણે હારી ધૂળ ચેક જોઈ અને લીંબુડા થળીએ નાખીને તો કે લીંબુડા હારા થાય, એટલે ધૂળ જોવા આવ્યા હે.
હા હા,
એ લીંબુડાનો દીકરો થાસ. હાસુ બોલ, હાસુ બોલ, આયા શું ખાડા કરો છો બે? હે
પહેલા એમાં એવું હતું ને કે હું આજ બપોર હૂતો હતો ને તે મને મારી માં સપનામાં આવ્યા હતા.
પછી પછી
મારી માં સપનામાં આવ્યા ને તો કે બટા એ કે આપણું તલાવ રહ્યું ને ઓલો ટેબડો રહ્યો ને કે ત્યાં નાની એવડી એક થોરલી છે ને એ એક ગોરણ છે કે એ કે એના થળિયામાં કે માયાનું માટલું છે કે.
હા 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 બોલ બોલ. હા હા હે કોરે રે
દાદા હાલો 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 દાદા હાલો.
અરે ભાઈલા એ બરોબર ઉભા રહી, હા ઉભા રહો. જો હવે તમને કહું, ભલે તમે આવી ગયા હોય, મારી માં હતા બરોબર, પણ આપણો શારેનો હરખો હરખો ભાગ બરોબર.
હા હા તે વાંધો નહીં, વાંધો નહીં, આમ રે
વાંધો નહીં, એ હાલો દાદા ખોદો.
ભઈલા ભઈલા
તું રે ને ભૈલા ભૈલા કરતો હમણાં.
પણ આમ જો આમ જો આમ આમ જો.
વાય બાપા.
એ દાદા.